આની અંદર સ્ટીલનો વારો તમે ઘસી શકો.
મિત્રો, લોઢી તમે જોવો છો ને, લોઢીમાં ઢોસા બનાવે છે. આ ઢોસામાં તમારે તેલ નાખવાની ને એની કઈ જરૂર જ ન પડે. આ લોઢીની કમાલ શું છે એ તો કયો બેન મને.
આ સ્ટેનલેસ સ્ટીલ છે, ટ્રાયપ્લાય છે, પચીસ ટકા ગેસની બચત કરશે અને ઢોસા તમારા ઓઇલ, ઘી, બટર વગર પચીસ ઢોસા ઉતારો તો એ તમારે પેપર જેવા ક્રિસ્પી થશે આમાં.
પચીસ ઢોસા એક સાથે ઉતારી તોય બટર નહીં ચોપડવાનું, ઓઇલ નહીં ચોપડવાનું અને તોય ક્રિસ્પી થાય.
હા હા, ગેરંટી. હમ અને જેને એવું લાગે કે આમાં નહીં ઉતરે તો એક કિલો બેટર એની સામે લઈ આવી અને એની સામે તમને પચીસ ઢોસા તમારે આ તવા ઉપર તમને બનાવી દે.
વાહ, અને ગેસની બચત થાય.
ગેસની બચત થાય અને સૌથી વધારે તો પેપર જેવા ક્રિસ્પી બધાને જોતા હોય છે, તો એ થતા નથી એકેયમાં.
પણ આને વાહ, જો તમે રાજકોટમાં રહેતા હોય, તમારે આવી લોઢી લેવી હોય ને, અને છે મજબૂત, હવે માથામાં મારે તો માથું ફોડી નાખે, પણ લોઢીને કાંઈ ન થાય. એટલે આની લાઈફ ટાઈમ ગેરંટી આપતી છે,
હા, લાઈફ ટાઈમ ગેરંટી તો નથી, પણ છે ને આની અંદર જો, હા, એના જેવું કે આની અંદર સ્ટીલનો વારો તમે ઘસી શકો.
એના જેવું કહેવાય.
બીજામાં તમારે સ્પેચ્યુલા જ યુઝ કરવું પડે, વુડન અથવા સિલિકોનનું. તો આની અંદર સ્ટીલનો તાવીથો, સ્ટીલનું સ્ક્રબ બધું યુઝ કરી શકો.
પણ આ હવે તમે લોઢી બતાવી, હવે આ લોઢીની ખરીદી કરવી હોય તો કરવાની ક્યાંથી?
હા, આની તમારે ખરીદી કરવી તો કોઠારી ડિપાર્ટમેન્ટલ સ્ટોર, રાજકોટ આવો તમે. આની સાથે એવી કઢાઈ બી મળે છે, તપેલા મળે છે.
અને અત્યારે તો આમાં કંઈક ઓફર ચાલે છે કે આ લોઢી લે એટલે આ લોઢી ફ્રી છે.
હા, અને તાસરાના સેટમાં બી તમારે સારું એવું ડિસ્કાઉન્ટ છે.
હવે આ લોઢી સાથે આ લોઢી ફ્રી આપે છે.
અત્યારે રેસ્કો સ્માર્ટ ટ્રેડ ફેરમાં આઠ ચાર તારીખથી બાર તારીખ સુધી આનો લાઈવ ડેમો ચાલુ જ છે, તો તમે ગમે ત્યારે આવો અને આમાં તમારે ઢોસા બનતા જોઈ શકો છો.